નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લા પંચાયતની આરોગ્ય શાખા તથા આયુર્વેદિક શાખા દ્વારા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ઝોઝ ખાતે નિઃશુલ્ક સર્વરોગ નિદાન અને સારવાર કેમ્પ યોજાયો હતો. ઝોઝ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સર્વરોગ નિદાન અને સારવાર કેમ્પ યોજાયો હતો. છોટાઉદેપુર જિલ્લા પંચાયતની આરોગ્ય શાખા તથા આયુર્વેદિક શાખા દ્વારા સર્વરોગ નિદાન અને સારવાર કેમ્પ યોજાયો હતો. સામૂહિક આરોગ્ય કેન્દ્રના ઇન્ચાર્જ સુપ્રિન્ટેન્ડન્ટ તથા તાલુકા આરોગ્ય અધિકારી દ્વારા સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં જિલ્લા સરકારી હોસ્પિટલમાંથી વિવિધ રોગોના તજજ્ઞો તેમજ તાલુકાના તબીબી અધિકારીઓ અને આરોગ્ય કર્મચારીઓ હાજર રહી દર્દીઓને સારવાર અને સેવાઓ આપી હતી. જેમાં તાલુકા પંચાયતના પ્રમુખ કલ્પનાબેન રાઠવા, જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ શર્મિલાબેન રાઠવા, તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષ રાજેશભાઈ રાઠવા ઉપરાંત અધિક જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર પોલ વસાવા ઉપસ્થિત રહ્યા હતા. Rehan Patel, Nation Plus News, Chhota Udepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.